નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું કેન્દ્ર સરકારની મુખ્ય યોજનાઓ વિશે મહત્વપૂર્ણ માહિતી. પ્રશ્ન નંબર એક, એક કરોડ ઘરોમાં પ્રતિમાસ ત્રણસો યુનિટ મફત વીજળી ઉપલબ્ધ કરાવવા કેન્દ્ર સરકારે બે હજાર ચોવીસમાં કઈ યોજનાની શરૂઆત કરી છે? જવાબ છે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના. પ્રશ્ન નંબર બે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ એક કરોડ ઘરોમાં છત પર સોલાર પેનલ સ્થાપિત કરવાના હેતુથી બે હજાર ચોવીસમાં કઈ યોજનાની શરૂઆત કરી છે? જવાબ છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. પ્રશ્ન નંબર ત્રણ, એનએચએઆઈ એ ઇલેક્ટ્રોનિક ટોલ સંગ્રહ પ્રણાલીની દક્ષતા વધારવા, ટોલ પ્લાઝાની સુવિધા વધારવા માટે બે હજાર ચોવીસમાં શેનો શુભારંભ કર્યો છે? જવાબ છે એક વાહન એક ફાસ્ટેગ. પ્રશ્ન નંબર ચાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૃથ્વી વિજ્ઞાનના અધ્યયન અને સમજને વિકસિત કરવાના ઉદ્દેશ્યથી બે હજાર ચોવીસમાં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે કઈ વ્યાપક યોજના લોન્ચ કરી છે? જવાબ છે પૃથ્વી વિજ્ઞાન. પ્રશ્ન નંબર પાંચ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના પીએમજીકેએવાયનો વિસ્તાર ક્યાં સુધી કરવાનું એલાન કર્યું છે? જવાબ છે બે હજાર અઠ્યાવીસ સુધી. પ્રશ્ન નંબર છ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતના સમુદ્ર તટ પર મેંગ્રોવ વૃક્ષારોપણની સુવિધા પ્રદાન કરવા માટે બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે મિષ્ટી યોજના. પ્રશ્ન નંબર સાત, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામસર સ્થળોના સંરક્ષણ માટે બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે અમૃત ધરોહર યોજના. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર આઠ, પર્યાવરણ સંરક્ષણ અને ગોબરના પ્રબંધન માટે કેન્દ્ર સરકારે બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે ગોબર ધન યોજના. પ્રશ્ન નંબર નવ, બે કરોડ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકારે બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે લખપતિ દીદી યોજના. પ્રશ્ન નંબર દસ, કેન્દ્ર સરકારે કર અનુપાલનમાં સુધારા માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં કઈ ચલણ પ્રોત્સાહન યોજના શરૂ કરી છે? જવાબ છે મેરા બિલ મેરા અધિકાર. પ્રશ્ન નંબર અગિયાર, અલ્પસંખ્યક સમુદાયના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક કોચિંગ પ્રદાન કરવા માટે અલ્પસંખ્યક કાર્ય મંત્રાલયે બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે નયા સવેરા. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર બાર, ભારતમાં વ્યવસાય વધારવા અને મેગા પાર્ક વિકસિત કરવા કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં સાત રાજ્યોમાં કઈ યોજના શરૂ કરવાની ઘોષણા કરી છે? જવાબ છે પીએમ મિત્ર યોજના.
પ્રશ્ન નંબર તેર, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પ્રદાન કરવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયે બે હજાર બાવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે શ્રેષ્ઠ યોજના. પ્રશ્ન નંબર ચૌદ, ઉચ્ચ શિક્ષણ સંસ્થાનોને રણનીતિક વિત્ત પોષણ પ્રદાન કરવા માટે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં કયું અભિયાન શરૂ કર્યું છે? જવાબ છે પીએમ ઉષા અભિયાન. પ્રશ્ન નંબર પંદર, ભારતમાં ઇલેક્ટ્રોનિક બસ સેવા વધારવા માટે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં કઈ પરિયોજના મંજૂર કરી છે? જવાબ છે પીએમ ઈ બસ યોજના. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર સોળ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસે રાષ્ટ્રીય એકતા દિવસ પર ભારતના યુવાનો માટે કયું પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે? જવાબ છે મેરા યુવા ભારત, માય ભારત. પ્રશ્ન નંબર સત્તર, કેન્દ્ર સરકારે ચીન સીમાથી લાગેલા ભારતીય ઉત્તરી સીમાવર્તી ગામોના સમગ્ર વિકાસ માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં કયો કાર્યક્રમ શરૂ કર્યો છે? જવાબ છે વાઇબ્રન્ટ વિલેજીસ પ્રોગ્રામ. પ્રશ્ન નંબર અઢાર, મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ઓગણીસ, સ્કૂલોને વિકસિત અને ઉન્નત બનાવવા માટે કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે પીએમ શ્રી સ્કૂલ યોજના. પ્રશ્ન નંબર વીસ, કેન્દ્ર સરકારે સીવર અને સેપ્ટિક ટેન્કની સફાઈ માટે વર્ષ બે હજાર બાવીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે નમસ્તે યોજના. પ્રશ્ન નંબર એકવીસ, છોકરીઓ માટે કલ્યાણકારી સેવાઓમાં સુધારો કરવાના હેતુથી કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પંદરમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે બેટી બચાવો બેટી પઢાઓ યોજના. પ્રશ્ન નંબર બાવીસ, કેન્દ્ર સરકારે નાના ઉદ્યોગોને આસાનીથી લોન ઉપલબ્ધ કરાવવા માટે એપ્રિલ બે હજાર પંદરમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતમાં આર્થિક રૂપે કમજોર લોકોને પ્રાથમિક સ્વાસ્થ્ય સુવિધા આપવા માટે કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર બે હજાર અઢારમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે આયુષ્યમાન ભારત યોજના. મિત્રો, સવાલ એમ પણ પૂછાય કે આયુષ્યમાન ભારત યોજના ક્યારે શરૂ થઈ હતી? તો તેનો જવાબ આવશે સપ્ટેમ્બર બે હજાર અઢારમાં. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતના સો શહેરોને સ્માર્ટ શહેરોમાં બદલવા માટે કેન્દ્ર સરકારે જૂન બે હજાર પંદરમાં કયું મિશન શરૂ કર્યું હતું? જવાબ છે સ્માર્ટ સિટી મિશન. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પચીસ, ગંગા નદીના પ્રદૂષણને સમાપ્ત કરવા કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં કઈ પરિયોજના શરૂ કરી હતી? જવાબ છે નમામિ ગંગે પરિયોજના.
પ્રશ્ન નંબર છવ્વીસ, કુંભારોની આવક વધારવા કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે સ્પિન યોજના. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર સત્યાવીસ, સાઠ વર્ષની ઉંમર પછી બધા ભારતીયોને માસિક પેન્શન પ્રદાન કરવા માટે કેન્દ્ર સરકારે મે બે હજાર પંદરમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે અટલ પેન્શન યોજના. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતને માછલી અને જલીય ઉત્પાદનનું ઉત્કૃષ્ટ સ્થાન બનાવવા કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર બે હજાર વીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પ્રત્યેક બાળકને વાંચવા, લખવા અને અંકગણિત શીખવાની ક્ષમતા પ્રદાન કરવા માટે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર એકવીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે નિપુણ યોજના. પ્રશ્ન નંબર ત્રીસ, કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં ખેડૂતોની ઉર્જા ઉત્પાદન સંબંધિત કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે પીએમ કુસુમ યોજના. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર એકત્રીસ, ઘુમંતુ જનજાતિઓના આર્થિક સશક્તિકરણ માટે કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે સીડ યોજના. પ્રશ્ન નંબર બત્રીસ, મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે દુષ્કર્મ પીડિત નાબાલિગો માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં કઈ યોજના શરૂ કરી છે? જવાબ છે મિશન વાત્સલ્ય યોજના. પ્રશ્ન નંબર તેત્રીસ, ટ્રાન્સજેન્ડર સમુદાય અને ભિખારીઓ માટે કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં કઈ આજીવિકા અને ઉદ્યમ સમર્થન યોજના શરૂ કરી હતી? જવાબ છે સ્માઇલ યોજના. પ્રશ્ન નંબર ચોત્રીસ, સશસ્ત્ર બળોમાં યુવાનોની ભરતી માટે કેન્દ્ર સરકારે જૂન બે હજાર બાવીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે અગ્નિપથ ભરતી યોજના. પ્રશ્ન નંબર પાંત્રીસ, કેન્દ્ર સરકારે ભારતના દરેક નાગરિકના બેંક ખાતા ખોલવાના હેતુથી ઓગસ્ટ બે હજાર ચૌદમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે પ્રધાનમંત્રી જનધન યોજના. પ્રશ્ન નંબર છત્રીસ, ભારતમાં ખુલ્લામાં શૌચની સમસ્યા સમાપ્ત કરવા માટે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં કયું અભિયાન શરૂ કર્યું હતું? જવાબ છે સ્વચ્છ ભારત અભિયાન. પ્રશ્ન નંબર સાડત્રીસ, ભારતના ગ્રામીણ વિસ્તારમાં સસ્તા દર પર એલઈડી બલ્બ ઉપલબ્ધ કરાવવા કેન્દ્ર સરકારે મે બે હજાર પંદરમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે પીએમ ઉજાલા યોજના. પ્રશ્ન નંબર આડત્રીસ, ભારતમાં હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરવા કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર એકવીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે આત્મનિર્ભર સ્વસ્થ ભારત યોજના. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ફેરિયાઓને લોન ઉપલબ્ધ કરાવવા માટે કેન્દ્ર સરકારે જૂન બે હજાર વીસમાં કઈ યોજના શરૂ કરી હતી? જવાબ છે પીએમ સ્વનિધિ યોજના. પ્રશ્ન નંબર ચાલીસ, સંસ્કૃતિ મંત્રાલય કઈ યોજના હેઠળ એક હજાર સ્મારકોને તેના મેન્ટેનન્સ એટલે કે રક્ષણ માટે પ્રાઇવેટ ક્ષેત્રોને સોંપશે? જવાબ છે સ્મારક મિત્ર યોજના.
ટેસ્ટ ક્વેશ્ચન છે મિત્રો, ગંગા નદીના પ્રદૂષણને સમાપ્ત કરવા કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં કઈ પરિયોજના શરૂ કરી હતી? આમનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.